ડુંગળી પર ખેડૂતો લાલચોળ થઈ રહ્યા છે અને સરકાર હવે વાતો ગોળ ગોળ ફેરવી રહી છે. ઋષિકેશ પટેલે કહ્યું કે રજૂઆત મળશે તો સહાય ચૂકવવામાં આવશે. રજૂઆત મળશે તો કૃષિ રાજ્યમંત્રી, રાજ્ય સરકાર બહાર આવશે. ઋષિકેશ પટેલના જવાબથી ખેડૂતોમાં વધુ આક્રોશ જોવા મળી રહ્યો છે. ડુંગળી મુદ્દે દરરોજ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. સરકાર હજુ કેવા પ્રકારની રજૂઆતની રાહ જોઈ રહી છે તેવો સવાલ ખેડૂતો પૂછી રહ્યા છે. હવે ખેડૂતો શું કરે તો સરકારને રજૂઆત લાગશે તેવો સવાલ પણ કરાયો. ખેડૂતો અને આગેવાનો સતત આ અંગે રજૂઆત કરી રહ્યા છે. એક અઠવાડિયાથી ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે. ખેડૂતો તો ઠીક, એમએલએ સાંસદો પણ રજૂઆત કરી ચૂક્યા છે. સૌરાષ્ટ્રના 4 સાંસદો પણ રજૂઆત કરી ચૂક્યા છે. વિપક્ષના અનેક આગેવાનો પણ પત્ર લખી ચૂક્યા છે.
રજૂઆત થઈ હશે, પરંતુ આજે જે વિષય છે એ વિષય ઓડિયોલોજીની છે, આ ડુંગળીનો વિષય નથી. અને છતાં પણ એ ડુંગળીવાળા વિષયમાં રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, વખતો વખત જ્યારે પણ અવાજ ઉઠતો હોય, ભાવ વધી જાય તો પણ અવાજ ઉઠતો હોય અને ખેડૂતોનું નુકસાન થતું હોય તો પણ અવાજ ઉઠતો હોય. એટલે બેલેન્સ રસ્તો અહીંયાથી આદરણીય અમારા કૃષિમંત્રીશ્રીએ પણ સ્ટેટમેન્ટ આપેલું છે, એમને પણ કહ્યું છે, રજૂઆત કરેલી છે. એટલે કંઈક હોપ સો.
તો એક તરફ ઋષિકેશ પટેલ કહી રહ્યા છે કે રજૂઆત મળશે તો સરકાર બહાર આવશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જ સાંસદ આ અંગે રજૂઆત કરી ચૂક્યા છે. મોહન કુંડારિયાએ 2 દિવસ પહેલા શું કહ્યું હતું તે સાંભળી લઈએ.
સૌરાષ્ટ્રમાં ડુંગળીનું વધારે ઉત્પાદન થવાના કારણે છતાં પણ ખેડૂતોને ગયા વર્ષ કરતાં સારા ભાવ મળી રહ્યા હતા. 400 રૂપિયાથી 600 રૂપિયા જેવા ભાવ હતા, પણ નિકાસબંધીના કારણે ભાવ એકદમ ગડગડી જવાના કારણે ખેડૂતોમાં એક આક્રોશ હતો. અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ મને પત્ર મોકલ્યો કે ખરા અર્થમાં જે નિકાસબંધી છે એ ઉઠાવી લેવી જોઈએ, જેના કારણે ખેડૂતોને સારા ભાવ મળી ગયા. એટલા માટે કેન્દ્રીય કૃષિમંત્રીનો ટાઈમ લઈને રાજેશભાઈ ચુડાસમા, રમેશભાઈ ધડુક અને હું અમે પરમ દિવસે ગઈકાલે સાંજે મળવા ગયા હતા. એને કીધું હું તાત્કાલિક ડુંગળીની ખરીદી થાય અને સારા ભાવે થાય એના માટેના હું કાલે મિટિંગ બોલાવું છું. નાફેડની મિટિંગ પણ કરવાના હતા આજે, અને ખેડૂતોને સારા ભાવ મળે એના માટેના અમે ખેડૂતના પ્રતિનિધિ તરીકે અહીંયા પ્રયત્ન કરી રહ્યા છીએ.
તો આ 3 સાંસદોની વાત થઈ ભારતીય જનતા પાર્ટીના. બીજી તરફ અમિત ચાવડા કોંગ્રેસના નેતાએ પણ આ મામલે પત્ર લખ્યો હતો અને ખેડૂતની વારે આવીને તેમણે કહ્યું હતું કે ખેડૂતને પોષણક્ષમ ડુંગળીના ભાવો મળવા જોઈએ અને નિકાસબંધી દૂર થવી જોઈએ.
તો અમિત ચાવડાએ નિવેદન નથી આપ્યું, પરંતુ પત્ર સ્વરૂપે પોતાનો વિરોધ અને ખેડૂતોનો વિરોધ જે છે તે પત્રમાં લખ્યો છે અને કહ્યું છે કે ખેડૂતોની વહારે સરકારે આવવું જોઈએ અને તાત્કાલિક ધોરણે આ નિકાસબંધી દૂર કરવી જોઈએ અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તેવું કરવું જોઈએ, કારણ કે છેલ્લા એક અઠવાડિયાથી ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારથી આ સમાચાર સામે આવ્યા હતા કે નિકાસબંધી જાહેર કરાઈ છે, ડુંગળી હવે નિકાસ નહીં કરી શકાય અને યોગ્ય ભાવ પણ ખેડૂતોને રાજ્યમાં મળી નથી રહ્યા, તેને લઈને ભારે રોષમાં ખેડૂતો જોવા મળી રહ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે કે એક તરફ સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરી રહી છે, તો બીજી તરફ ડુંગળીના જે ભાવ મળી રહ્યા છે તે તો હાલની આવક કરતાં પણ ઓછા મળી રહ્યા છે. તેવામાં ખેડૂતોની આવક ડબલ કેવી રીતે થઈ? આ સમગ્ર મામલે ભારે આક્રોશમાં ખેડૂતો જોવા મળી રહ્યા છે. તો આખરે ખેડૂતોનું આ સમગ્ર મામલે શું કહેવું છે અને તેમના શું રિએક્શન છે તે પણ જોઈ લઈએ.
તો ખેડૂતોને એવી આશા હતી કે 700થી 800 રૂપિયાની મને બજાર રહેશે, અમારા જે ખર્ચાઓ છે અમે કાઢી શકશું, અમે લેણામાંથી બહાર નીકળી શકશું, પણ એવું થયું નહીં અને સરકારે કોઈ પણ કારણ આપ્યા વગર એક્સપોર્ટ ડ્યુટી જે નિકાસ છે બંધ કરી દીધી છે. નિકાસ બંધ થવાના હિસાબે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોને પડતર ભાવ પણ નથી થઈ રહ્યો. તો ખેડૂતોને જે મગજમાં હતું કે અમે ખૂબ પૈસા કમાશું એ થયું નથી. તો આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે સરકારશ્રી જો એક્સપોર્ટ ડ્યુટી ન કરે તો સરકારશ્રી પોતે આની ખરીદી કરે અને ખેડૂતોને 30થી 40 રૂપિયા છે કિલોએ ભાવ આપે, એવી અમારી આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે.
મારું કહેવું એવું છે કે ભાઈ 200થી 300 રૂપિયા ભાવમાં ખેડૂતોને આમાં કંઈ મળતું નથી અને સરકારે જે આ જે કયા કારણે નિકાસ બંધ કરી એ ખેડૂતોને એટલે એમ કહી દે ભાઈ કે આ કારણ છે, પબ્લિકને આપણું જે આર્થિક ઓલું તંત્ર છે ખોરવાઈ જાય છે. તો આમાં ખેડૂતનો શું વાંક છે ભાઈ? હાલો, સરકાર એટલું કહી દે કે ભાઈ આમાં ખેડૂત તમારો આ વાંક છે તો બરોબર છે. અને હા, નિકાસ એક્સપોર્ટ બંધ કરી આજથી 10 દિવસ પહેલાં 700થી 800 રૂપિયા ભાવ હતો, કોઈ પ્રોબ્લેમ નહીં. એક્સપોર્ટ ભલે બંધ કરી તો એ ભાવે સરકાર ખરીદી કેમ ન કરે? હાલો.
તો હવે સરકાર ખરીદી કરશે કે પછી નિકાસબંધી હટાવવામાં આવશે? કારણ કે રજૂઆતો હવે રાજ્યના ખૂણે ખૂણેથી ઉઠી રહી છે. નિકાસબંધી દૂર કરવામાં આવે અથવા તો સરકાર પોષણક્ષમ ભાવ આપીને તમામ ખેડૂતો પાસેથી ડુંગળી ખરીદે તેવી આશા ખેડૂતો રાખી રહ્યા છે. અને હવે ખેડૂતોની સાથે સાથે ખેડૂતોની વહારે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક સાંસદો પણ આવ્યા છે. કોંગ્રેસના નેતાઓએ પણ પત્ર લખીને આ મામલે ઘટતું કરવા માટે કહ્યું છે.